Two thousand years later.
જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. અમે ભાઈગા ભાઈ ગિરનાર. આજ છે તેર તારીખ ને ભાઈ વરસાદ કે અમારું કામ, અમે કે અમારું કામ. ભાઈ ઘડીક તો બધી હુઈ ગયા કે ન જ જાવું ન જ જાવું એવી વાતો કરતા હતા. પાછા હવે ભાઈ હિંમત આવી ગઈ કે હાલો નીકળી ગયા ભાઈ. હાલો તો વરસાદ ચાલુ થઈ ગયો પાછો, હાલો મળીએ.
A few moments later.
અમે પહોંચી ગયા હવે નાસ્તો કરવા ઊભી ગયા વાંધો બધી બેઠા. હા
Few minutes later.
વાહ તાજ. તો નાસ્તો બાસ્તો થઈ ગયો ભાઈ, ગાંઠિયા બાઠિયા ખાઈ લીધા. ઓલો કે પચાસ ગ્રામ ખા પચાસ ગ્રામ ખાય ને ખાઈ ગયા આઠસો ગ્રામ ગાંઠિયા. હવે ભાગીએ, હાલો
કિલો ખાઈ ગયા.
મળીએ વંથલી. એટલે
क्या बोला तूने?
વંથલી છીએ અમે અત્યારે, ભવનાથમાં મળીએ. ચાલો રસ્તાનો વ્યૂ તમને બતાડું.
ખીસડ ખાયા કિલો એક ગાંઠિયા ખાઈ ગયા. નતા ખાવા નતા ખાવા હજી તો ના નતા પાડતા કા, હજી તો ના નતા પાડતા.
અમે એટલા જણા એક જણાની રાહ જોઈએ છે, જો કોણ છે.
સલામ રોકી ભાઈ,
રોકી
સલામ રોકી ભાઈ.
બોલાવો તો ખરા બધા આવે.
આજા.
ભાઈ તો હવે નીકળી ગયા છીએ અમે નાસ્તો બાસ્તો કરીને વંથલીથી. હવે જઈએ છીએ ધીરે ધીરે. બીજા આવે. ચલો ચલો જુનાગઢની ગલીઓમાં પહોંચી ગયા છે ભાઈ.
આ હા હા, જો ભાઈ જો, ગિરનારનો અદ્ભુત નજારો, વાદળા જાય છે. ગેટ આવી ગયો છે ભવનાથ. ચલો, અમારા બાસુંદા આવે ભાઈ, પડી ગયો. એક આગળ જાય છે. હાલો ભાઈ, વરસાદ કે અમારું ગામ ને અમે કે અમારું ગામ હો, જવાનું તો એ ફાઇનલ જ હોય. હાલો
એમાં રેનકોટ છે, ઈ તો થેલી નાખે છે ને વાંદરા.
ભાઈ, નાસ્તા બાસ્તાના જબલા કઢવી નાખ્યા યાર. અમે તો નાસ્તો લીધો તો શું યાર, પછી હવે કાગળિયામાં નાખ્યો હોય પ્લાસ્ટિકમાં.
રડતો નહીં હવે તો.
ભૂખ લાગશે તો શું ખાવું? કાંઈ વાંધો નહીં. હાલો ભાગ્યા આવે ધીરે ધીરે આમ. સાગરે પછી સાગરનો સરસ અનુભવ છે આજ આવવાનો. સાગર યાદ હે ને તને તો આ?
એ ઘણી વાર ગિરનાર ચડી આવ્યો, પણ આવી ગિરનાર ચડવાની મોદી કે હવે કોઈ દી નહીં મળે.
બોલો શ્રી અંબે માત કી જય.
લાંબો એવો રહ્યો.
તો ચલો अब हम दिखाते हैं अपना भाई बेरो गिल આવી ગયો છે। बेरा गिल अभी ये जड़ी बूटी का परीक्षण करते हुए अभी ये सिखा रहे हैं। देखो जड़ी बूटी खा रहा है बेरा गिल। ओ ये तो कुछ अच्छा नहीं लगा उसके मुंह में।
બે હજાર પગથિયા પૂરા થઈ ગયા છે ભાઈ.
ओ
હાલો તો વ્યૂ જોવો હોય તો બતાડી દઉં તમને બધીને. હા ભાઈ, તો આપણે હવે ચડી ગયા પચીસો પગથિયા. જોઈ શકો છો વ્યૂ, બેસી
आज कमाएंगा कल बैठ के खाएंगा।
વ્યૂ જોવો ભાઈ, વ્યૂ.
ઓલો આવે ને એ જો આપણે આડા પહેલા.
બાપુ મળી ગયા બાપુ. હાલો તો ભાઈ અહીંયા પહોંચી ગયા અડધે પુણે. હવે અહીંયા આવીને ખબર પડી કે આ ભેખડે અમે ચડી આવ્યા.
હા, આ હેઠે દેખાતી હતી અમને એમ કે આ નહીં આવે.
એ પૂકી ડોન. બોલો જુબા કેસરી.
જય બજરંગ બલી કાકા, વાહ તમે આવા આવા આવા
ઓ બોહીમિયા. જય માતાજી મિત્રો. તો જોઈ શકો છો તમે વ્યૂ કેવો આવે છે. હવે પહોંચી ગયા છે ભાઈ અંબાજીની બાજુમાં. બસ હવે હજાર પગથિયા છે. ચાલો
આ જુનાગઢ થી પાછળની સાઈડ ક્યાં દેખાય? આ એટીએમ દેખાય. ઉપર જતા તડકો સારો છે.
જય માતાજી ભાઈ. તો હવે જૈન દેરાસર પહોંચી ગયા છીએ અમે.
હજી વાર છે ભાઈ, શાંતિ રાખો.
આવી ગયું ભાઈ અમારા માટે જૈન દેરાસર. વ્યૂ તમને બતાવી દઉં કેવો છે. ચાલો.
નવી સીડી અને જૂની સીડીનો મેલાપ અમે પહોંચી ગયા છીએ. પબ્લિક તો જો, હા ભાઈ નવી સીડી છે, અહીંથી આવે જૂની સીડી આવે. પબ્લિક જો ખાલી તમે, ધુમ્મસ ધુમ્મસ વાદળા.
જય ગિરનારી.
ભુવાજી હલવાયા. પબ્લિક તો જો તમે.
હાલો આપણે કમાન્ડો ટ્રેનિંગ છે, વાયરમાં ટીંગાડો ટીંગાડો.
ચલો ભાઈ, ભીડ તો જો. દર્શન બર્શન કરી લીધા ભાઈ, હવે અમે આવી ગયા એમ નીચે. હાલો તો હવે હવે જોઈએ શું કરીએ. નાસ્તો બાસ્તો બાકી, નાસ્તો બાસ્તો કરી લઈએ. આ તું આવી ચાલે ભાઈ, એક એડવાઇસ લઈ લેજો ભાઈ અમારી પાસેથી.
ભાઈ સેલીન પહેલી વખત કહી દઉં હું કે આવું વરસાદી વાતાવરણ હોય ને એટલે શનિ રવિમાં તો જરાય નહીં આવવાનું ભાઈ, ગળદી એટલે ફૂલ ગળદી એમ.
દર્શન બર્શન કરીને ભાઈ ઘડીક બેસીને અમે હવે નીકળી ગયા છે. પબ્લિક ધો મો ભાઈ ધક્કા મારતા હતા યાર. જો આ પબ્લિક તો જો.
તો ફાઇનલ અમે નાની નાની બાકાજી બોલાવી.
હવે
હવે
હવે નાસ્તો ભાઈ થઈ રહ્યો છે, હાલો ખાવા.
તેમમાં કપાઈ ગયો. Wafer, French fries,
biscuit biscuit
fry ફ્રેન્ચી ભૂપા ઓલા ભૂપાની વિજય કાકાની
Nitrogen biscuit.
એવું ના બોલાય.
બિસ્કુટ. હાલો ભાઈ તો ઉતરે. અમારે રેગાભાઈની પેટી બની ગઈ છે, એક પંચર થઈ ગયું ટાયર.
પેટીની બધાની પેટી બની ગઈ. ધ્યાનમાં કોઈ રિકોલ વાળું હોય તો ફોન કરી દેજો, રિકોલ કરી આવે.
હે સરકાર ફૂલ છે.
છોટા કીડિયું.
સાગરાને કીધું તો ત્યાં બેસી જાય ખબર.
હમ
એટલે ભાઈ.
ઓલો ડાબી પાણી ગોતવા ગયો ક્યાં?
ફાઇનલી ભાઈ ઉતરી ગયા હવે ભાઈ, હાલત પતલી થઈ ગઈ, ડેરા પાકી ગયા અમારે જો.
કેરા પાકી ગયા હે? ક્યાં હજી સિલિન્ડર?
ભાઈ વાગી ગયા છે સાંજના સવા છ અને અમે ઘર તરફ નીકળી ગયા છે. વંથલી પહોંચી ગયા ભાઈ. ડીમાર્ટમાંથી એક વસ્તુ વસ્તુ લેવાની હતી, બે ત્રણ ખરીદી કરી લીધી. હવે ચાલો નીકળી ગયા છે ઘર તરફ. થાકી રહ્યા હો ભાઈ. હાલો ઘેરે જઈને ગરમ પાણીએ નાય ને હુઈ જાઉં. તો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ ગિરનારનો. ચાલો તો જય માતાજી.